જીસીએસ હોસ્પિટલ, લોકો એને નવી સિવિલથી ઓળખે છે. સરકારી હોસ્પિટલોમાં લોકો બારીએ બારીએ ફરતા ફરતા ડૉક્ટરો બદલાય, દર્દી અડધો બીમાર તો એમાં જ પડી જતો હોય છે. આ હોસ્પિટલ છે પ્રાઇવેટ, પણ સરકારીથી થોડાક વધુ ભાવે અહીંયા તમામ રોગોની સારવાર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. તેમના ટ્રસ્ટી મંડળમાં પણ બધા લોકો ખૂબ જ ખંતીલા છે. પહેલા પહેલા
આ બાજુ જવાનું, ક્યાંથી જવાનું?
સરફરાજને મળવાનું છે. આ સ્થિતિથી આવ્યા.